દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા બ્લાસ્ટ બાદ હવે સમગ્ર ગુજરાતમાં સુરક્ષા એજન્સીઓ હલચલમાં આવી ગઈ છે. રાજ્યમાં દરેક સંવેદનશીલ સ્થળોએ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાજી અને દ્વારકા જેવા યાત્રાધામોમાં સુરક્ષા વ્યવસ્થા ખૂબ કડક બનાવી દેવામાં આવી છે. મંદિર પ્રવેશ દ્વારે મેટલ ડિટેક્ટર લગાવવામાં આવ્યા છે અને ભક્તોના બેગ, પ્રસાદ અને તુલસીની માળાઓ સુધીની ઝીણવટભરી તપાસ થઈ રહી છે. ખાસ કરીને અંબાજી મંદિર ખાતે 24 કલાક એલએમજી સુરક્ષા ગાર્ડ તૈનાત રાખવામાં આવે છે. ગઈકાલે રાત્રે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ટીમે મંદિર પરિસરનું સઘન ચેકિંગ પણ કર્યું હતું. રેલવે સ્ટેશન પર મુસાફરોની બેગ અને દસ્તાવેજોની વિગતવાર તપાસ થઈ રહી છે, જ્યારે આસપાસની હોટલો અને લોજમાં રોકાયેલા મહેમાનોના આઈડી પ્રૂફ ચકાસવામાં આવી રહ્યા છે. કોઈ અજાણ્યા અથવા શંકાસ્પદ વ્યક્તિ શહેરમાં આશરો ન લઈ શકે તે માટે વિશેષ દળો તૈનાત છે. રાજકોટમાં પણ સુરક્ષા વધારવામાં આવી છે. ખાસ કરીને ત્યાં રોકાયેલા આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ટીમો અને હોટલોની બહાર પોલીસની ઉપસ્થિતિ વધારવામાં આવી છે. કિનારાના વિસ્તારોમાં, ખાસ કરીને પોરબંદર અને દ્વારકામાં કોસ્ટલ હાઈવે પર નાકાબંધી શરૂ થઈ છે. તે ઉપરાંત ગાંધીનગરના સચિવાલયમાં પ્રવેશ સમયે દરેક વાહનની કડક તપાસ બાદ જ એન્ટ્રી આપવામાં આવી રહી છે. એરપોર્ટ વિસ્તારોમાં પણ ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિટેક્શન ટીમ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.